હા, હવે આગળ એક જિજ્ઞાસુનો એવો પ્રશ્ન આવ્યો કે આત્મા કઈ રીતે જાણી શકાય? હે કે આત્માને જાણવા શું કરવું પડે? ક્યાં જવાથી જણાય, શું કરવાથી જણાય? તો જુઓ ભાઈ, આનું સમાધાન અગર તો પ્રત્યુત્તર એ રીતે છે કે આત્મા તો આત્મા જ છે. હે કે આત્મા એ તો આત્મા જ છે, એને કોઈ પણ રીતે અને કોઈ પણ વડે જાણી શકાય જ નહીં. કેમ કે અગમ્ય વસ્તુ હોય એની ગમ કોઈને પડવાની નથી. આત્મા તો બિલકુલ પ્યોર વસ્તુ જ છે, જેમાં કોઈ પણ જાતનો ભેગ અગર તો ભેદ નથી. જેમ લગન, ભજન અને ભોજન તો જાતે કરવા પડે છે, બીજાના વિશ્વાસે ભલીવાર આવવાનો નથી. એટલે કે આત્મા અવિષય જ છે, તેને વિષય બનાવવાનો પ્રયત્ન કરવો એ નરી પાગલતા કે મૂર્ખતા છે. કારણ કે આત્મા એક એવી વસ્તુ છે કે જેમાં બીજી વસ્તુ છે જ નહીં, ખંટાતી જ નથી, સજ નહીં. આત્મામાં મન નથી, અગર તો મન છે ત્યાં આત્મા નથી. આમ મન જ નથી તો પછી મનન સ્મરણ કોનું કરે અને કોણ કરે? આત્મામાં બુદ્ધિ પણ નથી તો પછી બોધવ્ય કે નિર્ણય કોણ કરે અને કોનું કરે? એટલે કે જ્યાં બુદ્ધિ છે ત્યાં આત્મા નથી. આમ હર કોઈ પણ ઇન્દ્રિયો તેમાં નથી. અગર તો આત્મા છે ત્યાં અંતઃકરણ કે દસેય ઇન્દ્રિયો તથા ઇન્દ્રિયોના ભાવો અને એના કર્તવ્ય ધર્મો તથા સુખ દુઃખ ફળ બિલકુલ નથી, નથી ને નથી. આમ આત્મા એ કશાનો વિષય નથી, કારણ કે જે જે જાણી શકાય છે એ એ બધું કર્તા કે અકર્તા ઇન્દ્રિયોના આધીન છે.
પરંતુ આત્મા એ તો કોઈના આધીન કે પરતંત્ર અથવા પરાધીન નથી. પછી તમે મંત્ર, તંત્ર, યોગો, ઈંગડા પિંગળા, સૂક્ષ્મણા, અરે અગર તો કોઈ પણ કર્મકાંડ કદાચ કરો તો પણ આત્મા જાણ જાણી શકશો નહીં, જણાશે નહીં, કારણ કે આ બધું નિગ્રહ કર્મને આધીન છે. પરંતુ આત્મા પોતે મુક્ત, સ્વતંત્ર, સ્વયંપ્રકાશી છે જ. જેમ સૂર્ય એ કોઈ જોવા જોવાનો વિષય નથી, પરંતુ માણવાનો વિષય છે. જો જોવાની પાગલતા કરશું તો આ જે છે એ જ આંખો ગુમાવી બેસીશું અને ઓંધળા થઈ જઈશું. આમ આજ પર્યંત કોઈએ પણ આત્માને જોયો નથી અને જોશે પણ નહીં, જાણ્યો નથી અને જાણશે પણ નહીં. હવે જે વસ્તુ આપણે જોઈ જ નથી તો પછી તેનો નામરૂપ તથા અનુભવ કઈ રીતે કરી કે કહી શકવાના છીએ? વસ્તુ જ જોઈ નહીં તો કઈ રીતે કહીએ કે આ એ જ વસ્તુ છે? આમ આત્માનો અનુભવ થવો એ અશક્ય છે, અર્થાત થવાનો નથી, થતો જ નથી. આત્મા અનુભવ થાય જ નહીં, કારણ કે અનુભવ કરનાર બીજો અનુભવી એવું જો છે જ નહીં. જેમ કોઈ પણ કહીએ કહીએ કે આ સૂર્ય છે, કોઈ પણ એવું કહે કે આ સૂર્ય છે, પણ એ સૂર્ય ખુદ કોને કહેશે કે મેં સૂર્ય જોયો છે, અગર તો આ સૂર્ય છે? બસ એને તો ફક્ત હું છું જ, આ એની સાબિતી છે. જેમ આખા દેશમાં કે વિશ્વને પણ ખબર જ છે કે આપણા વડાપ્રધાન અમુક છે, પરંતુ એ વડાપ્રધાન ખુદ કોને કહેશે? એમને તો ખબર જ છે કે તમે જેને કહો છો એ હું જ છું, મારે એમાં કહેવાનું આવતું નથી. આમ હર કોઈ પણ પોતપોતાની સાબિતી હું છું જ એવી પદવી એટલે જગ્યા ઉપર હું માણી રહ્યો છું. આમ આત્માને જાણવાનો નથી, એને માણવાનો છે. કારણ કે જે જે જાણે છે એ બધા આત્માથી જુદા હોય તો જ હું જાણું છું એમ કહેવાના છે. કારણ કે જાણવાવાળો અને જાણેલી વસ્તુ તથા જાણવાના સાધનો ત્રણેય હોય તો જ શક્ય બને. પરંતુ આત્મામાં જાણનારો, જાણેલી વસ્તુ અને જાણવાની ક્રિયા એવું કશું નથી, માટે તો આત્મા અભેદ છે. જેમ એક કહેવત છે કે ઝેરનો પારખો કરાય નહીં, જેણે જેણે કર્યો છે એ ગયા સમજો. એમ આત્માને જાણવા જે જે કોઈ પણ ઇન્દ્રિય, વ્યક્તિ, વસ્તુ, કર્મો કે પછી ભોગતા કે અભોગતા જે જે આત્મામાં ગયા તે તે બધું ગયું સમજો. હા, કે વળીને પાછું વળીને આવે જ નહીં. પછી તેઓ ખુદ જ આત્મા થઈ જશે, કોઈ પણ વળતું પાછું આવશે નહીં. જેમ મીઠાની કોકરી સમુદ્રનો તાગ લેવાની હિંમત કરે તો શું પરિણામે તે વળતા સમાચાર લઈને મને તમને કહેવા પાછી આવશે ખરી? ના, તેની ખુદની જ કોઈ સાબિતી નથી નથી રહેવાની. આમ અસ્તિત્વ માત્ર જેમાં મટી જાય એ જ આત્મા છે. અરે ખુદ પણ પોતાનું અસ્તિત્વ ત્યાં ગુમાવી બેસે, અસ્તિત્વ માત્ર રજ નહીં. હા, એ જ આત્મા છે. દાખલા તરીકે આપણા ઘરમાં લાઇટ હોય તો એના પ્રકાશમાં અગર તો એના જેવા સાધનો એ સગવડને માણવામાં મજા છે, પણ કરંટને ટચ કરવામાં મજા નહીં. જો કરંટને ટચ કરી દીધો તો જાણે તમે જ્યાં. હા, અને કરંટ ના હોય તો આ સાધનો હવ હવની ક્રિયા કરી શકે નહીં. હા, પણ આ સાધનોને અને એની ક્રિયાને, પંખાને અને એના પવનને, હીટરને એની ગરમીને, ફ્રીજને એની ઠંડીને, બલ્બને એના પ્રકાશને, એ કોઈને કોઈથી કરંટ સાથે લેવા દેવા નથી. એ કરંટમાં એ બધો છે નહીં, અને કરંટ ના હોય તો એ બધોય પોતાનું અસ્તિત્વ શેમાં બતાવી શકે? હા, એમ એક જનરલી વ્યાપક આત્માની અંદર આ બધું પ્રતીત થઈ રહ્યું છે, પણ આત્માને જાણી શકતો નથી. હા, એમાં છે પણ જાણી શકતો નથી. ભિન્નતા એટલી છે કે જેમ એક ચિત્ર દોર્યું હોય તો એ ચિત્રની અંદર હાથ, પગ, માથું, મસ્તક, હા, અંગ અવયવો બધું જ દેખાય. અને એવા એવા અંદર આપણે એને વ્યક્તિ કે કોઈ પણ ચિત્ર માની લઈએ, પણ વાસ્તવિક જોતો ચલો એ માથું છે, એ વાળ છે કે કાળો રંગ છે, એ મુખ છે કે લાલ રંગ છે, હા, બધું આખું ચિત્રનો વિચાર કરો કે એ ચિત્ર છે, એ એ આકૃતિ છે કે બધાય કલર રંગ માત્ર જ છે. અને એ રંગ માત્ર કોઈ અંગ અવયવ નથી, બધાય જુદી જુદી તરહના રંગ છે, ચિત્ર છે, રંગવાળું છે ચિત્રપટ. હા, પણ એ ચિત્ર પહેલો એ કાગળ ઉપર આખો હોશ હોશ મારેલો હોય, હા, પહેલો હળંગ એક, પણ એ કાગળના ઉપર જે જે આકૃતિઓ દેખાય એ આકૃતિઓ નથી, એ ખુદ રંગ જ છે, બીજું કોઈ નથી. એમ ભિન્ન ભિન્ન દર્શાતું આ જગત ફક્ત એક આત્મા જ છે. અને એ આત્માની અંદર જુદું જુદું જોઈ રહ્યા હોય, હા, એ બધુંય આપણી આત્માને આપણી આપણને આત્માની ખબર, માહિતી, અનુભવ નથી, એની ચોખ્ખી સાબિતી છે. જેને કલરની જ ખબર નહીં, હાથ પગ માથું માનવાનું જ છે. હા, અને આપણે કદાચ જો એ એમાં જઈએ, હા, તો આપણે પણ આપણું અસ્તિત્વ, માન્યતા જેટલું જે કોઈ હોય, લોભ પ્રલોભન ભય બધું જ કશું જ રહેવાનું નથી ને સર્વ આત્માના સ્વરૂપમાં આત્મા જ બની જાય છે. તત્સત પરમાત્માય નમઃ. સદગુરુ મહારાજનો જય.